દિનાંક 21 ડિસેમ્બરના રોજ અમદાવાદ બાપુનગર વિસ્તારમાં અકબરનગર હાપરામાં આવેલા ચાર મકાન તોડી પડાયા હતા. આ મકાન બાપુનગરમાં પોલીસને ભગાડનારા ગુંડાના મકાન પર બુલડોઝર ફેરવાયા હતા. આ કામમાં મ્યુનિસિપલના 50 કર્મચારી, 15 નિવૃત્ત જવાન, બાઉન્સરો સાથે કાર્યવાહી કરવામાં આવ્યું હતું. અમદાવાદ પોલીસને ભગાડનારા બે આરોપીના અકબરનગરના હાપરામાં આવેલા ચાર મકાનને શનિવારે પાંચ બુલડોઝર ફેરવી જમીનદોસ્ત કરાયા હતા. આ રીતનો કામ અમદાવાદ મ્યુનિસિપલ દ્વારા પહેલી વખત કરવામાં આવ્યું. બાપુનગરમાં અકબરનગરના છાપરા ખાતે રહેતા ફઝલ ફરીદ અહેમદ, આફતાબ ઉર્ફે અલ્તાફના મકાનો મ્યુનિની જમીન પર હોવાનું સામે આવતા જ કાઉન્સેલર પ્રકાશ ગુર્જરે તેને જમીનદોસ્ત કરવા માંગ કરી હતી.
જાણવા મળેલ છે કે આ લોકોના ઘર સરકારી જમીન ઉપર દબાણ પર છે. એના ઉપરથી આજે એએમસી દ્વારા ડેમોલિશનની કામગીરી આજ હાથ ધરવામાં આવી હતી. એમાં પોલીસ દ્વારા પૂરતા બંદોબસ્ત આપવામાં આવેલા છે અને ડેમોલિશનની કામગીરી શાંતિથી ચાલી રહી છે.
કેટલા મકાન તોડવામાં આવ્યા છે અને કઈ રીતની કાર્યવાહી છે?
અત્યારે ત્રણ આરોપીઓ જે છે એના મકાન આઈડેન્ટિફાઈ કરીને એએમસી દ્વારા જે કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ હતી એના ઉપરથી કાર્યવાહી કરવામાં આવી રહી છે.